સદ્ગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીનું જીવન ઝરમર. શતવાર્ષિક પાટોત્સવમાં સેવા અને ભક્તોને સુખ. જ્યારે સંવંત 1985માં ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજનો શતવાર્ષિક પાટોત્સવ આવ્યો અને આ ઉત્સવ ભવ્યતાપૂર્વક ઉજવવાનું સૌએ નક્કી કર્યું, ત્યારે બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીએ ગામો ગામ ફરીને દરેક હરિભક્તોને આ સમૈયાની સેવા કરવાની પ્રેરણા કરેલી. તે મુજબ ભાવનગરના દિવાન સાહેબ ત્રિભુવનદાસ કાળીદાસભાઈના પરિવારે બ્રહ્મચારી શ્રીની પ્રેરણાથી ગઢપુરમાં શતવાર્ષિક પાટોત્સવ પ્રસંગે ઘણી સેવા કરેલી. તેમજ દિવાન સાહેબ પોતે સહપરિવાર બ્રહ્મચારી અક્ષરાનંદજીના સમાગમ અર્થે તેમજ શ્રી ગોપીનાથજી મહારાજના દર્શનાર્થે ગઢપુરમાં રોકાયેલા. બોટાદના નગરપતિ શિવલાલ શેઠના પૌત્ર હિંમતલાલ હરિલાલભાઈ દોશી પરિવારે તેમજ શેઠ શ્રી મોહનલાલ મોતીચંદ પણ બ્રહ્મચારી શ્રીની પ્રેરણાથી ગઢપુરમાં શતવાર્ષિક પાટોત્સવ પ્રસંગે ઘણી જ સેવા કરીને બ્રહ્મચારીનો રાજીપો મેળવેલો. બ્રહ્મચારી આનંદાનંદ સ્વામીએ ધામમાં જતા પહેલાં બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીને કહેલું કે જ્યારે ગોપીનાથજી મહારાજનો શતવાર્ષિક પાટોત્સવ ઉજવાય ત્યારે તું ખોપાળા જોડી માગવા જાજે. તને જે જોડીમાં આપશે તે સૌનું શ્રીહરિ કલ્યાણ કરશે અને ત્યાંના ભક્તોને તું તારા ગુરુભાઈઓ માનજે. આ ગુરુદેવના વચનને યાદ કરી તેઓ આ પ્રસંગે ખોપાળા જોડી માગવા ગયા. તે વખતે આ ગામની સ્થિતિ આર્થિક રીતે અતિ દુર્બળ હતી. સ્વામીએ કહ્યું, જે આ ઉત્સવમાં ગઢપુર સેવા કરશે તેની સ્વામિનારાયણ ભગવાન સર્વ પીડા હરશે અને તમે આપશો તેથી હજાર ગણું કરીને શ્રીહરિ પાછું આપશે. તેથી ખોપાળાના હૃદયના ભોળા ભક્તોએ ચાર ગાડા ભરાય એટલા ગોદડા, ઓછાડ, ઓશિકા, ઘી, ગોળ, ઘઉં વગેરે સેવામાં આપેલા. સ્વામીના વચને ત્યારે જેણે જેણે જે જે સેવા કરી તે બધાના પરિવારજનો હાલ લાખોપતિ અને કરોડોપતિ છે.
વળી પ્રાયઃ સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠાવાળા તથા સત્સંગના મમત્વવાળા છે. આ ઉત્સવ થયો તે વર્ષે દુષ્કાળ હોવાથી ઘેલા નદીમાં પાણી ન હતું. તેથી પાણીની ખેંચને કારણે સંતો ભક્તો મનમાં મૂંઝાયા. પછી અક્ષરાનંદ સ્વામી વગેરે મોટા સંતોને વાત કરી ત્યારે સ્વામી કહે, આપણી ચિંતા તો સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનને તથા શ્રી હરિએ પધરાવેલા ધીંગાધણી શ્રી ગોપીનાથજી મહારાજને છે. સહુ ભજન કરો, પાણી આવશે. એમ કહી સ્વામી ઘેલા નદીમાં ગયા. નદીની વચ્ચે બેસી થોડી વાર શ્રી હરિનું ધ્યાન કરીને પ્રાર્થના કરી અને તે જ રાત્રિએ ગઢપુર ધામની સીમમાં ઉપરવાસ અતિ વરસાદ થયો. ઘેલા નદીમાં પુષ્કળ પાણી આવેલું. તે હજારો લોકોએ નજરે નિહાળેલું અને આ પ્રસંગ જોઈને અનેક સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયેલા. આમ શ્રી હરિએ સદગુરુ બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામી દ્વારા અનેક ભક્તો પાસે દેવ સેવા, સમૈયા ઉત્સવની સેવા તેમજ સંપ્રદાયની અમૂલ્ય સેવા કરાવેલી અને આ દ્વારા સર્વ હરિભક્તોના જીવનું કલ્યાણ કરેલું.